અરે બાપા એ દુશ્મની તું
બોય.
કે ખબર હે કડો મસ્ત સપનો નેરીંદો છે, છોકરી કે કેફે में ખણી વિયો હશે, નાસ્તો કરાયો હશે, આઈ મોય મળી ઉમ્મીદ તે પાણી ભરાયો હતા.
હાણે તો એ નાટક મને બંધ કઈ त ख़ासि ॻाल्हि आहे।
બડે હેડી કેડી ગાલ કર્યો હતા. આઈ આ કઈ નતો થઈ કે આયા પોતરો વે, મોય ઘરવારી વે, પા હસતો ખેતો પરિવાર વે.
ई मण वेदी आहे न, ई तूं मूं ते छॾ। તોખે हिकिड़े खे સાચવી ને ઘણે ઈअं ઉની બોય કે મૂંખે ન સાચવીણો. હા, તો લાગે हिकिड़ी आउं નોકરી ગોતી हुई पंज वॼे था, हाणे धंधे ते पहुच।
સવાર જે પાંચો ક્યાંય હેડી કઈ નોકરી ગોતે આયો મુલા કરે?
coolie जी।
તગદોમ તક તરિગિટતોમ તક તરિગિટ કિટ તગદોમ તગદોમ તક તરિગિટતોમ તક તરિગિટ કિટ તગદોમ તગદિની તકદા તગદોમ તગદિની તગદોમ તોમ તગદોમ તગદિની તકદા તગદોમ તગદિની તગદોમ તોમ તગદોમ તારદગદિની તત્તિતોમ તારદગદિની તત્તિતોમ તગદારદગદિની દો તારદગદિની તત્તિતોમ તગદારદગદિની દો.
એ coolie હેડે હસતા.
તો જે ભેજો નોકરી અહીંયા.
અરે તો કે સામાન લગાડે બોલાઈ કે
હા તો સાહેબ ઈ ચાયો ને યાર, ડ્યો ડ્યો વેલા થેલો ડ્યો. પર સાહેબ પર સાહેબ બ્યો સામાન
ખાલી થીલો જ ખણે જો આ કે
સાહેબ પો અંજા અંજા કેટલા મિલતા?
એડી વ્યાધિ ન કર, તો કે જેટલા ખપતા હુંદા ને એટલા મિલી વેંદા.
તડે તા હું આકે ગાડી કે ના હાલો.
એ પડે હટ પડે હટ પડ્યા.
રંગો આજ ડો કે ભુજ ભુજે વાળું આય ને ખબર એકદમ પક્કી હે કે ઓડાને મુંબઈ થી માલ ખરીને અચે તું એન કે જલે જો તો કે
હા, ફાઇનલ ફાઇનલ. આના મોયો કરો ફાયદો એને.
તો કે પગાર મિલે તો એટલું ઘણી હે, રિકવરી એજન્ટ નહીં કે તો કે ટકાવારી મિલતી.
કેડા વને તો
સાહેબ કેડા વણો તા ચો તા ખરા એમ
તોકે ગોલ આચુ ગમે જાવ એનો.
બેગ ચેક કર.
બે અરે સાહેબ બેગ में તો રાંધી કડાઈ યાર થોડું આય.
प्यारी समझ गई।
भाई साहब ये किस लाइन में आ गए आप?
बैगन।
હા યાર, થોડા થોડા થકાય તો હાણે કડી કેડા રહ્યા ઈ એડા ટકા ઓડા ચપચાપ હલે જો, નકર જકો વેલે મળ્યો ને કે ઠકા ગાવે નહીં તો સીધો અરેસ બરેસ કી નહીં ગઈ આવું.
યાર ઉભા પુઠે કોલાય ગયો હે ને મો આનંદ દેરો યાર, મુકે કોલા હેરાન કરે આયો.
તું ચોપથી ચોપથી તોકે તો પૈસા મેલી વંદા. એ તું કોણ કરીએ તો?
તું ચુપ દી મુક કલા દે કે હું કહીયા તો ગોલી મારે તો ભણાઈ છે કી ને ખાલી નોટ ઉઠી ગયો.
કો કરતી હાથ में ગોલી લાગી.
बैगन।
આ સાહેબ આવું એડો મારો નહીં સાહેબ કે
અરે આવું એડો નવો છે ભાઈ, અહીં મૂકે મજબૂર ક્યાં આવ્યો હોય બોય જણા. હલો, અરે સાહેબ, એ બોય મળી ગયા અહીંયા, એની જે બેગ જંત્ર માલ હે.
એકડો કામ કરી માલ ખણ એની હટાને એની બોય કોડાય વેચે એટલે પાંકે નડે નહીં. બસ કે ન મર જા. બેગ દે.
અરે ભા કો કરીએ તો?
ના તું બેગ દે, તું બેગ
પાછા વધી ગયા ડુંગર તે.
તો કોઈ મિલ્યો ન મિલ્યો બેગ બેગ?
અરે હા સાહેબ, બેગ તો મળી ગયો, પણ એની બોકે પણ હું મારે વેતો અહીંયા.
આ તકડો કામ કરાને મોય ઘરે આલ્યો છે.
એ સાહેબ, હું એડો નહીં આ
આ સોરી મોય ઓફિસ ચાલ્યો છે. ત્યાં પણ ઓચી છે.
ભલે.
તો હેલો જી, કીએ મળે તો અચી વ્યા પા ફરીથી પાંચે જૂને અવતાર મેં પાંચ એસએસએફ સ્ટ્રીમ યુટ્યુબ ચેનલ તે અને નવો વીડિયો શૂટ થઈ સોરી હા નવો વીડિયો આ કે કેડો લગો ખાસો લગો કમેન્ટ કરી જા, લાઈક કરી જા, સોરી નવો હા કે વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરી જા, કમેન્ટ કરી જા, શેર કરી જા અને સપોર્ટ કરી જા. બાકી કોઈ કંઈ ચણું હે નહીં ચણું? બસ.